રાજ્યમાં ત્રીજા તબક્કાની ચૂંટણીમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે navsari જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શિલ્પા આગ્રેએ પણ મતદાન કર્યું છે. navsari જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત navsari જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શિલ્પા આગ્રાએ કહી શકાય કે Saint Francis of Assisi Convent High School ખાતે સવારે મતદાન કર્યું. આ સાથે શિલ્પા અગ્રવાલે કહી શકાય કે મતદારોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી.
આજે સાત પાંચના દિવસે આપણે એટલા દિવસથી જેની તૈયારી કરતા હતા એ ચૂંટણી શરૂ થઈ ગઈ છે. વોટિંગ તમારા બૂથ પર શરૂ છે. મેં મારા બૂથ પર આવીને લાઈનમાં વોટિંગ કર્યું છે. મારા સ્ટાફ સફિશિયન્ટલી ટ્રેન્ડ છે અને આપ લોકોને પણ વિનંતી છે કે આપ પણ આપણા ઘરથી નીકળો દસ વાગ્યા પહેલાં, અગર ગરમી લાગવી નહીં હોય તો, અને ભીડ ઓછી જોઈતી હોય તો દસ વાગ્યા પછી. પણ આજે નક્કી આવીને બધાએ વોટ કરવું જોઈએ. વોટના વખતે આપણે બે વસ્તુ કહેવા માંગુ છું. આ પુરાવો નથી, આ વીઆઈએસ છે, પુરાવો નથી, તમારો નંબર શોધવા મદદ કરશે. આ પુરાવો છે, એના સાથે હજુ બાર પુરાવા પણ મંજૂર છે.